આર્કિટેક્ટ, બુદ્ધ વિહારના આર્કિટેક્ટ છે, એમના તરફથી પાંચ હજાર રૂપિયાનું અનુદાન મળેલું છે. સંજયભાઈ હાજર છો આપ? તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું અને આ અનુદાન બદલ આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. સંજયભાઈ. ત્યારબાદ ભીમાભાઈ મુરુભાઈ સિંગરખિયા તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા. ભીમાભાઈ મુરુભાઈ સિંગરખિયા તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા. તો હું ઇન્દુભાઈ મારુને વિનંતી કરું છું કે એમને સન્માનપત્ર આપી સન્માનિત કરશે. બાળકો એકદમ શાંતિ જાળવશું, એકદમ શાંતિ જાળવશું. તાળીઓનો ગડગડાટ આપણે ચાલુ રાખવાનો છે. તમારું શિક્ષણનું કાર્ય આવું ને આવું નિરંતર ચાલ્યા કરે એના માટે જે દાતાઓએ જે ફંડ આપ્યો છે વંડીના વિકાસમાં, આપણે એનું સન્માન કરીએ છીએ, એટલે આપણે શાંતિ જાળવવાની, બરાબર? તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લેશું. રામભાઈ મારુ જ્યાં હોય ત્યાંથી કેમેરામેન પાસે આવશે. રામભાઈ મારુ. ભીમાભાઈ મુરુભાઈ સિંગરખિયા હાજર છો આપ? આપણે એમનું આ તકે એમના પાંચ હજાર એકસો અને એક રૂપિયાના અનુદાન બાબત ગર્વ અનુભવીએ છીએ. ત્યારબાદ દિવ્યેશ અને રવિ જેઠાભાઈ મારુ, જેના તરફથી છ હજાર એક એક રૂપિયો મળેલો છે. તો દિવ્યેશ અને રવિ ને વિનંતી છે કે પોતે સન્માન માટે આગળ આવશે. આપણી વચ્ચે ઉપસ્થિત નથી કદાચ. અને હમણાં જ જાહેરાત આવી છે, કિરણબેન ભાનુભાઈ મારુ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અગિયાર હજાર રૂપિયાનું અનુદાન અત્યારે આપણે મળીએ મળે છે. તો હું ડૉક્ટર જીએલ મારુ સાહેબ અને બીએલ મારુ સાહેબ બંનેને વિનંતી કરું છું કે સન્માન માટે આગળ આવશે અને આપણા કાર્યકર્તા રાજસીભાઈને વિનંતી કરું છું કે સાહેબને સન્માનિત કરશે. અગિયાર હજાર રૂપિયાનું રોકડ અનુદાન આપણને આપે છે. તો બંને ભાઈઓને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. ત્યારબાદ દિવંગત હરીશભાઈ મુરુભાઈ વાઘની સ્મૃતિમાં પાંચ હજાર એકસો એક રૂપિયા મુરુભાઈ મેઘાભાઈ વાઘ તરફથી મળેલ છે. તો મુરુભાઈ મેઘાભાઈ વાઘને વિનંતી છે કે આપ સન્માન માટે આગળ આવશો. પ્રકાશભાઈ ડોડિયાને વિનંતી કરું છું કે મુરુભાઈને સન્માનિત કરશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
ત્યારબાદ S C court union, district court Porbandar, district court પોરબંદરમાં એસસી કોર્ટનું જે યુનિયન છે એના તરફથી દસ હજાર રૂપિયાનું આપણને અનુદાન મળેલો છે. તો હું માનવભાઈ બોધ અને માધવજીભાઈ ચાંચિયાને વિનંતી કરું છું કે સન્માનપત્ર લેવા માટે આપ આગળ આવશો. માનવભાઈ બોધ અને માધવજીભાઈ ચાંચિયા. સનીભાઈ સાદિયાને વિનંતી છે કે માનવભાઈને સન્માનપત્ર આપી અને સન્માનિત કરશે. સનીભાઈ સાદિયા આપણા કમિટીના મેમ્બર. જયેશભાઈ પરમારને નમ્ર અરજ છે કે સન્માન કરવા માટે આગળ આવશો. જયેશભાઈ પરમાર, તાળીઓના ગડગડાટથી આપણે માનવભાઈને વધાવી લેશું. માનવભાઈ બોધ ના ઓળખતા હોય એવા કોક જ છે કે મિશન પેબેક ટુ સોસાયટીના પ્રકાશભાઈ અને અમારી હરોળના એક ધુરંધર કાર્યકર્તા છે અને ભીમ મહોત્સવ સમિતિના પણ એક સારા એવા સંકલન કરતા છે. કોર્ટમાં પોતે જોબ કરે છે. જીવીબેન રામાભાઈ સાદિયા, ઉજીબેન રામાભાઈ સાદિયા, જેમના તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયો મળેલ છે, હસ્તે રાજસીભાઈ રામભાઈ સાદિયા. તો રાજસીભાઈને વિનંતી કરું છું કે સન્માનપત્ર માટે આપ આગળ આવશો. રાજસીભાઈ. મુરુભાઈ વાઘને વિનંતી કરું છું કે રાજસીભાઈને સન્માનપત્ર આપશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. બાળકો, તાળીઓ કેમ નથી સંભળાતી? હજી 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 હજી. એડવોકેટ ભરતભાઈ વિરમભાઈ સિંગરખિયા તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા મળેલ છે. ભરતભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભરતભાઈ કે એમના કોઈ સગા ઉપસ્થિત ના હોય તો આપણે એમની આ તકે નોંધ લઈએ છીએ અને સન્માનિત કરીએ છીએ. ત્યારબાદ ગોવિંદભાઈ કારાભાઈ સાદિયા એડવોકેટ તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા મળેલ છે. તો ગોવિંદભાઈને વિનંતી કરું છું કે ઇન્દુભાઈ મારુને વિનંતી કરું છું કે ગોવિંદભાઈને સન્માનપત્ર આપશે. ઇન્દુભાઈ મારુ, ગોવિંદભાઈ આગળ આવજો. ઇન્દુભાઈ સન્માન કરવા માટે આગળ આવશે. ઇન્દુભાઈ મારુ સન્માનપત્ર આપવા માટે સર્ટિફિકેટ આપી અને એમને સન્માનિત કરશું. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લેશું.
આપણી વચ્ચે મેઘલબેન બાદ આપણા બીજા ધુરંધર ગોવિંદભાઈનું સ્વાગત ઇન્દુભાઈ કરશે. ઇન્દુભાઈ મારું ગોવિંદભાઈનું સન્માન. ગોવિંદભાઈ એક પ્રખ્યાત એડવોકેટ છે, આપણી સમાજમાં ઘણા બધી આવી સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે. ગોવિંદભાઈ આવા નવો સહકાર દેતા રહ્યો એવી અપેક્ષા. ચન્નાભાઈ ગેલાભાઈ સિંગરખિયા વિશાવાડા ચન્ના બાપા, એમના તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા મળેલ છે. આપણી વચ્ચે હાજર છે એમના કોઈ સગાવાલા કે ચન્નાભાઈ, આ તકે આપણે એમને નોંધ લઈએ છીએ. ધીરુભાઈ ચાંડપા, ધીરુ બાપુ, હરિયાપીર લાઇટિંગ અને ડેકોરેશન, આ વંડીના કાર્યક્રમમાં લાઇટિંગની ફ્રી સેવા આપેલ છે. અને એક અગિયાર તારીખે જે આપણે કાર્યક્રમ હતો એમાં સાઉન્ડ અને લાઇટિંગ બંને હતું અને આજે લાઇટિંગ છે. તો હું ધીરુભાઈને વિનંતી કરું છું કે સન્માન માટે આગળ આવશે. ધીરુભાઈ. ચન્નાભાઈ ગેલાભાઈ સિંગરખિયા, વિરમભાઈ ખરા એમનું સન્માન કરશે. ચન્નાભાઈ ગેલાભાઈ સિંગરખિયા, જેમના તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા મળેલ છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. ચન્નાભાઈનું સ્વાગત સન્માન છે. આપણી વચ્ચે ધીરુભાઈ ચાંદપા ઉપસ્થિત છે, જેમના તરફથી વંડીના કાર્યમાં લાઇટિંગ અને લાઇટિંગની ફ્રી સેવા આજના કાર્યક્રમમાં અને અગિયાર તારીખના કાર્યક્રમમાં લાઇટિંગ અને સાઉન્ડ બેનને અંદાજે દસ હજાર રૂપિયાનું સહયોગ મળેલો છે આ બાબતે. તો કિરણભાઈ ખાવડુને વિનંતી કરું છું કે સન્માન પત્ર આપી સન્માનિત કરશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. કિરણભાઈ ખાવડુ. કિરણભાઈ, ભાઈ સહકાર આપવો એક આપણી નૈતિક ફરજ છે. ઘણીવાર કહેવા છતાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય, એક મિનિટ શાંતિથી સાંભળી લ્યો ભાઈ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય અને અહીંથી વારંવાર એવી સૂચના આપતી હોય કે પાછળ ઉભેલા ભાઈઓને નમ્ર નિવેદન, પાછળ ઉભેલા ભાઈઓને નમ્ર નિવેદન, મહેરબાની કરીને પોતાનું સ્થાન પટાંગણમાં લેશો. છતાં પણ આપ આ રીતે તણાઈને ઊભો એ યોગ્ય લાગે જ નહીં. ખરેખર અશોભનીય વર્તન છે આપનું. જે પાછળ ઉભેલા જેટલા ભાઈઓ છે એ પોતાનું સ્થાન પટાંગણમાં લેશે. જે ભીમ.
અને જે બી કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓને પણ નમ્ર નિવેદન, બધા કાર્યકર્તા નમ્ર નિવેદન, પોતાનું સ્થાન પટાંગણમાં લેશું. જેમનું નામ બોલાય, જેમની વ્યવસ્થાની જરૂર પડે એમણે ઊભું થવું, ખોટે ખોટું ઊભું રહેવું યોગ્ય નથી. બધા જ કાર્યકર્તા નાના મોટા માટે પણ. આપણી વચ્ચે એડવોકેટ ભરતભાઈ વિરમભાઈ સિંગરખિયા ઉપસ્થિત છે, જેમના તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા મળેલ છે. તો હું ગોવિંદભાઈને વિનંતી કરું છું, ગૌતમભાઈ સાદિયાને વિનંતી કરું છું કે સન્માનપત્ર આપી અને એડવોકેટ ભરતભાઈ વિરમભાઈ સિંગરખિયાનું સન્માન કરશે અને આપણે તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું ભરતભાઈને. આવો ને આવો સહકાર સમાજમાં દેતા રહ્યો ભરતભાઈ, એવી અપેક્ષા છે આપની પાસે. આનંદભાઈ દાફડા તરફથી પાંચ હજાર એકસો રૂપિયાનું અનુદાન મળેલ છે. તો હું ચંદુભાઈને વિનંતી કરું છું કે દાફડા સાહેબને સન્માનપત્ર આપી અને સન્માનિત કરશે, બુક બુક આપી અને સન્માનિત કરશે ચંદુભાઈ. દાફડા સાહેબનું સમાજમાં અલગ અલગ જગ્યાએ ઘણું બધું યોગદાન જોવા મળે જ છે, આપતા જ રહે છે સાહેબ. આવે ને આવે સહયોગ સમાજમાં આપતા રહ્યો સાહેબ, એવી અપેક્ષા સાથે તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લેશું. દિવંગત માકીબેન મનસુખભાઈ સિંગરખિયાની સ્મૃતિમાં પાંચ હજાર દિવંગત માકીબેન મનુભાઈ સિંગરખિયાની સ્મૃતિમાં પાંચ હજાર એકસો ને એક રૂપિયા મળેલ છે. આપણા કાર્યકર્તા ડોક્ટર સંજયભાઈ સિંગરખિયા હસ્તક. તો હું પ્રકાશભાઈને વિનંતી કરું છું કે ડોક્ટર સાહેબનું સન્માન કરશે. પ્રકાશભાઈ, ડોક્ટર સાહેબ તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા મળેલ છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. સમાજમાંથી કોઈને કોઈ લોકો અનુદાન દેતા રહેશે તો જ આપણું આ બાબા સાહેબનો જે મિશનનો કારવા છે એ આગળ ધપતો રહેશે. ત્યારબાદ આપણે એ લોકોની પણ નોંધ લઈએ છીએ કે જેમને બીજી ઘણી રીતે સહયોગ આપ્યો છે. દાખલા તરીકે લાલા મંડપ સર્વિસ કડિયા પ્લોટ, મોહિતભાઈ પરમાર, એમના તરફથી કાર્યક્રમમાં આ મંડપ, સ્ટેજ, ફ્લોરિંગ વગેરે બધી જ વસ્તુઓ બધી જ વસ્તુઓ ફ્રી ઓફમાં આપેલી છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું લાલા મંડપ સર્વિસ કડિયા પ્લોટને. આવો ને આવો સહયોગ અમને જ્યારે જરૂર પડે ત્યારે આપતા રહેશું. ત્યારબાદ ડીજે મેહુલ, મેહુલભાઈ અર્જનભાઈ સાદિયા ભીમ શોભાયાત્રાની જે રોડ શો હતો એમાં ફ્રી ઓફમાં ડીજે આપેલું છે અને હાલમાં કાર્યક્રમમાં સાઉન્ડ સર્વિસ ફ્રી ઓફમાં આપે છે. તો સનીભાઈ સાદિયાને વિનંતી કરું છું કે એમને સન્માનપત્ર આપી અને સન્માનિત કરશે. મેહુલભાઈ ડીજે, તાળીઓના ગડગડાટથી આપણે મેહુલભાઈ અર્જનભાઈ સાદિયાને વધાવી લઈશું. ત્યારબાદ મહેક ફોટો એન્ડ વિડીયો, પોરબંદરના પ્રખ્યાત એવા શૈલેષભાઈ એમ પાંડાવદરા અને સુનિલભાઈ એમ પાંડાવદરા ફોટોગ્રાફર વિડીયોગ્રાફર દ્વારા આ શોભાયાત્રા અને કાર્યક્રમનું બધું જ વિડીયોગ્રાફી ફ્રી ઓફમાં કરવામાં આવે છે. શૈલેષભાઈ આવીને આવો સહયોગ દેતા રહ્યો એવી અપેક્ષા સાથે ગોવિંદભાઈ સાદિયાને વિનંતી કરું છું કે ગૌતમભાઈ સાદિયાને વિનંતી કરું છું કે સન્માનપત્ર આપી અને સન્માનિત કરશે શૈલેષભાઈ એમ પાંડાવદરા અને સુનિલભાઈ એમ પાંડાવદરા. ત્યારબાદ મગનભાઈ સાદિયા તરફથી એકવીસો ને પચીસ રૂપિયાનું અનુદાન મળેલ છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું મગન બાપાને. હિતેશભાઈ મારુ તરફથી અગિયારસો રૂપિયા અત્યારે મળેલ છે, તો આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. પ્રોફેસર ડોક્ટર શૈલેષભાઈ ચાવડા તરફથી પચીસો રૂપિયા મળેલ છે, તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. ભીમ મહોત્સવ સમિતિ છાયા દ્વારા બે હજાર રૂપિયાનું અનુદાન મળેલ છે, તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લેશું. ત્યારબાદ વંડીના અનુદાનમાં સહયોગમાં કારાભાઈ રામાભાઈ પાંડાવદરા શિક્ષક છે, નરસંગ ટેકરીના સ્થાનિક છે, એમના તરફથી ત્રણ સીલિંગ ફેન અનુદાનમાં આપવામાં આવે છે, દાનમાં આપવામાં આવે છે. તાળીઓના ગડગડાટથી આપણે કારાભાઈ રામાભાઈ પાંડાવદરાને વધાવી લેશું. આવો નવો સહયોગ ભવિષ્યમાં આપ આપતા રહ્યો એવી અપેક્ષા સાથે સુરેશભાઈ દાનાભાઈ પરમાર નરસંગ ટેકરીમાં પાણીનું સ્ટેન્ડ બે હજાર રૂપિયાનું અને એક ટ્રેક્ટર રેતી ત્રણ હજાર રૂપિયાની, કુલ પાંચ હજાર રૂપિયાનું અનુદાન આપવામાં આવેલ છે. એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. દિવંગત નથુભાઈ માંડળભાઈ મારુની સ્મૃતિમાં હસ્તે ઇન્દુભાઈ નથુભાઈ મારુ બખરલા એના તરફથી લાદીની સોળ પેટી, પ્લાસ્ટર માટે સિમેન્ટની ત્રણ થેલી અને કાર્યક્રમમાં ચાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તો તાળીઓના ગડગડાટ માટે એમને વધાવી લેશું.
દિવંગત ચેતનભાઈ ગૌતમભાઈ સાદિયાની સ્મૃતિમાં હસ્તે ગોવિંદભાઈ અમરાભાઈ સાદિયા તરફથી જે ગ્રીન કલરની ફ્લોરિંગ નંગ બે જે આપણે બેઠા છે આ મળેલ છે, એમની પણ આ તકે આપણે નોંધ લઈએ છીએ. હરીશભાઈ દેવાભાઈ સિંગરખિયા તરફથી લાદીની પાંચ પેટી આપવામાં આવેલ છે, એમને પણ આ પ્રસંગે આપણે યાદ કરીએ છીએ. ભકાભાઈ મંગાભાઈ ચાવડા તરફથી સિમેન્ટની બે થેલી આપવામાં આવેલ છે, એમને પણ આપણે અભિનંદન પાઠવીએ છીએ. એ સિવાય વંડીના ધ્રાબા અને લાદીની કામ કામગીરીમાં ફ્રી ઓફમાં કોઈ પણ જાતની રકમ લીધા વગર જે લોકોએ કામ કરેલ છે એવા આપણા કારીગરો મુરુભાઈ વાઘ, સંજયભાઈ મારુ અને જયેશભાઈ પરમારની પણ આ પ્રસંગે આપણે નોંધ લઈએ છીએ. ત્યારબાદ રાજુભાઈ સિંગરખિયા વંડીની સતત હાજરી કામગીરીમાં હાજરી આપી અને યોગ્ય માર્ગદર્શન આપી અને હાજરી આપેલ છે, એમની પણ આપણે નોંધ લઈએ છીએ. અને આંબેડકર નગરના બધા જ યુવાનો વંડીમાં જરૂરિયાત મુજબ પોતપોતાની સેવા આપેલ છે અને સહયોગ આપેલ છે, એમને પણ આપણે યાદ કરીએ છીએ. જયંતિભાઈ કડિયા જેના તરફથી પાંચસો રૂપિયા જે એક દિવસની દાડી મજૂરી થતી હોય એને એને બદલે ત્રણસો રૂપિયા લઈ અને બાકીનું અનુદાન પેટે એમણે ચૌદ દિવસ કામ કરેલ છે, જયંતિભાઈને પણ આપણે સન્માનિત કરીએ છીએ. આ સિવાય આ તો હમણાં આ પુનરુત્થાન વંડીનું ચાલુ કર્યું છે, નવનિર્માણ ચાલુ કર્યું છે, પણ વંડી તો વર્ષો પહેલા બનેલી હતી, એટલે એ જે લોકોએ એમાં અનુદાન આપેલું છે, જે લોકોએ સેવા આપેલી છે, જે લોકોએ મહેનત કરેલ છે, એ બધાને સામૂહિક રીતે અત્યારે યાદ કરીએ છીએ. આપ લોકોએ એકબીજાના સહકાર સાધી, સંકલન સાધી આ વસ્તુ કરી છે, ત્યારે આપણે
ચાની વ્યવસ્થા દિવંગત જ્યોતિબેન પ્રતાપભાઈ મારું.
દિવંગત દિવંગત જ્યોતિબેન પ્રતાપભાઈ મારુ તરફથી ચાની વ્યવસ્થા હાલમાં ચાલુ છે, એટલે એમની પણ આપણે નોંધ લઈએ છીએ.
કલાકારોનું સ્વાગત.
અને હવે છેલ્લે એકવાર તાળીઓનો ગડગડાટ કરી દો. મને ખ્યાલ છે કે વર્ષોથી આપણી વચ્ચે આનંદભાઈ મારુ આવી રહ્યા છે. આનંદભાઈ મારુ તરફથી જે રસોડાનું અનુદાન આપવામાં આવેલ છે, અંદાજિત સત્યોતેર હજાર રૂપિયાના ખર્ચે
રાજેન્દ્ર પાંડાવદરા.
અંદાજિત સત્યોતેર હજાર રૂપિયાના ખર્ચે રસોડું બનેલ છે. અને આનંદભાઈ હાજાભાઈ મારુ તરફથી આપણે રસોડાનું જે દાન મળેલું છે, તો હું અમારા સભ્ય રાજેન્દ્રભાઈ કારાભાઈ પાંડાવદરાને વિનંતી કરું છું કે રાજેન્દ્રભાઈ આનંદભાઈને સન્માનપત્ર આપી અને આપણે સન્માનિત કરશું. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. આનંદભાઈ હાજાભાઈ મારુ કોણ ના ઓળખતા હોય, હાજાભાઈ મારુના સુપુત્ર અને હાલમાં એક સારી એવી બિઝનેસમેન અને સમાજના કાર્યકર્તા તરીકે ખ્યાતિ પામનાર, જ્યારે પણ જરૂર પડે છે ત્યારે સમાજમાં એમનું યોગદાન હોય છે. બૌદ્ધ વિહારમાં લાખો રૂપિયાનું અનુદાન આનંદભાઈ આપેલું છે. આવે ને આવી યોગદાન આનંદભાઈ આપતા રહ્યો એવી અપેક્ષા સાથે જય ભીમ. હવે આપણે પ્રોગ્રામ ચાલુ કરીએ છીએ. ઘણો બધો સમય થઈ ગયો છે. ભીમ ભજનની ભીમ સંધ્યા છે. આપણી વચ્ચે આપણા કલાકારો અમરાભાઈ હાજરી આપજો. અમરાભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લઈ લેશો.
હા, બેનોને બોલાવી. બોલો, ભાવનાબેન ને દક્ષાબેન ને ભાવનાબેન.
આપણી વચ્ચે આપણા જે કલાકારો છે, અમરાબેન, અમરાભાઈ છે, મેઘલબેન છે અને સાજિંદાઓ છે, તો હું ખરા ભાવનાબેન અને ખરા દક્ષાબેનને વિનંતી કરું છું કે પુષ્પ આપી અને સ્ટેજની ઉપર એમનું સન્માન કરશે, સ્વાગત કરશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું અને હવે આગળનો દોર આપણે એ લોકોને જ સોંપીએ છીએ. બેનો બે ઉપર ચડી જાઓ, બંને બહેનો ઉપર ચડી જશો અને ત્યાં જે લોકો સાજિંદાઓ જ્યાં બેઠા છે, પહેલા આપણે અમરાભાઈને પુષ્પ આપશું, મેઘલબેનને પુષ્પ આપશું અને બાકી બધા સાજિંદાઓને પુષ્પ આપી અને તાળીઓથી આપણે એમને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. સાથીઓ, બીજું પણ નાનું મોટું આપણે કાર્યક્રમની રૂપરેખા હતી એ
એનાઉન્સમેન્ટ બાકી છે.
આ પ્રસંગે આપણે બીજી પણ એક નોંધ લઈએ છીએ. સાથીઓ, આ નેશનલ હાઈવે ઉપર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર લખેલો એક જોરદાર ગેટ છે. એ ગેટ જે બનાવેલો છે એ બહુ જ આકર્ષણને પાત્ર છે. અને